હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો તમે બધા? મજામાં છો? હું પણ એકદમ મજામાં છું. હું આજે આવી ગયો છું પહેલી વખત જિંદગીમાં, એમ કહું ને એટલા વર્ષ મારા પાંત્રીસ છત્રીસ વર્ષ થયા છે, પહેલી વખત અહીંયા આવ્યો છું. કારણ કે આ લોકેશન તો મેં પહેલી વખત જોયું છે. જો તમને બતાવું, માં આઈ આઈ શ્રી માત્રીમાં શેરડીવદર ટ્રસ્ટ, બરોબર. તો આપણે અહીંયા આવી ગયા છે ને અહીંયા છે તે ભોળાનાથનું મંદિર છે અને અહીંયા સાત ખોડિયારમાં બિરાજમાન છે. તો એમના પણ તમને દર્શન કરાવું. ચાલો આપણે જઈએ મંદિર તરફ. ભોળાનાથના મંદિર પહેલાં દર્શન કરાવું, પછી માતાજીના દર્શન કરાવું તમને. તો ચાલો ભોળાનાથના દર્શન કરાવો. પહેલાં વહેલો આપણે આવ્યો છો આજે. અહીંયા છે તે ભોળાનાથનું મંદિર છે અને નંદી મહારાજ બિરાજમાન છે. અને આ જો કાસબો નંદી મહારાજ બિરાજમાન છે ને ઓમ શ્રી સિદ્ધેશ્વર મહાદેવ ભોળાનાથ બિરાજમાન છે. ને અમારા સાહેબ જો, સાહેબ આ પહેલી વખત જિંદગીમાં હે ક્યાંય ઘટે ભોળાનાથનું મંદિર છે.
મસ્ત મંદિર હો ભાઈ, મસ્ત મંદિર, કાંઈ ન ઘટે.
અને આપણે આમ તો પહેલી વખત ને તમે કોઈ દી લાઈફ ટાઈમ હા એમ તો કોઈ.
પહેલી વાર નહીં, પહેલી વાર હો ભાઈ, લાઈફ
તો અહીંયા જો મંદિરમાં સરસ મજાની ભોળાનાથની લિંગનું સ્થાપના કરવામાં આવેલી છે.
ગયો મોટો એવું
શેષનાગ છે. અને આ સાહેબ શું કે
એને તો નહીં
શું કહેવાય ખબર છે? હે તો લોટો ચડાવી ગયો ભોળાનાથના નામે.
જય જય ભોળાનાથ, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
સાહેબ જુઓ, શેરડીવદરના ભોળાનાથને લોટો ચડાવી રહ્યા છે. અને અહીંયા માં પાર્વતીમાં બિરાજમાન છે. જો જેમું પણ જો લોટો ચડાવે છે. તો આ જે બતાય ને આ રૂમ જેવું, તેમાં સાત ખોડિયારમાં છે ને, સાત ખોડિયારમાં બિરાજમાન છે સાહેબ આ મંદિરમાં. હાલો માતાજીના દર્શન કરાવીએ, આપણે કરીએ અને વીડિયો જોવા વાળાને કરાવવાના થાય છે બધાને. હાલો જો, હા સાત ખોડિયારમાં બિરાજમાન છે.
એ મા ખોડિયાર.
જો જય માતાજી, જય મા જગદંબા, જય ખોડિયારમાં. તો સરસ મજાનું અહીંયા મંદિર છે માતાજીનું અને સાથે સાથ ખોડિયારમાં બિરાજમાન છે. જો તમને બતાવું તો અહીંયા આમ કેમ આપણે ઓલી ખાંભી હોય, ખાંભીનું ઘોડે અંદર કોતરીને બેહાડવામાં આવેલા છે માતાજીને, ને સાથે સાથ ખોડિયારમાં છે બિરાજમાન છે. તો અહીંયા શેરડીવદરના પાદરમાં એટલે કે શેરડીવદરમાં સાથે સાથ ખોડિયારમાં બિરાજમાન છે. આ તો માતાજીનું.